ચો જવાનું છે આપણે?
એટલે કંકુતરી આલવા જવાનું તને ખબર નહીં?
કોની કામ કરી રહ્યો? હવે ખબર, હું મજાક કરું.
તમારે આ આનો ના જો મજાક કરવાનો, બાર ગોમમાં આવીને ગોમત કરો.
ઓ મહેમાન
મહેમાન હાદી હાદી લાલજી હાદી.
એટલે આ તો એક નંબરનો દારૂડિયો દારૂડિયો લેડો.
એટલે પછી તો હાલતો ને આ એ ગમે આ છે.
આવરા
રામ રામ તો કરો.
આવરા.
એ આવો પરોનો, આવો પરોનો, શાંતિ.
આ મહેમાન તેદાર નતા
હો શાંતિ.
એ તો બહાર ગયા હતા અમારે એકણ
હું બહાર ગયો તો એ તો
એવું
અમાર કુટુંબી ભાઈ છે એમાં.
હું હતા નહીં, એ હારું ને કે પછી આપણે બધા
ઓવે આ બા તમારા જેવા સી.
એ વાત એવું
આપણે મેચિંગ થઈ જ જાય.
ચાલ,
કશો વાંધો નહીં, હેડો ચા પાણી કરવા.
ચપો
ના ચા પાણી કરે તમારે ઘેર ને આવું, અમારે પેલા કંકુતી આલવા જાવ. લેવડો જા તમે.
પણ એ વાત કહું મહેમાન, ચા પાણી કરવા હેડો અમાર ઘર આટલે જ.
એ તો એ એ તો બધું ભૂલી જવાનું હોય પેલાનું
હા,
અલ્યા તમે ચા પાણી કરે એવું રાખી લે.
તો.
તે રાત ગઈ બાત ગઈ, હમ મોન નામ મગાઈ ગોબરજી.
એ તો છે ને. અલા મહેમાન, એ મહેમાન તમારું નામ શું છે? ગોબરજી. જો અમે દારૂ પીધો બરાબર, અમે મારી ખાધી, હવે એમાં એને શું અમે ચા પીવા નહીં
સાચી વાત છે. મારે ક્યાં હું સાચું કહું, મુવાન કેટલો ઠપકો એટલે ખબર હે? મુકું કરે એટલે મહેમાન તો ભગવાન કેવો હોય, હાથ ના પડે ગમે એટલું ખોટું કર્યું તોય.
એટલે એટલે આ મારો હોય ઘરે આલા મહેમાન નહીં મારો હોય, એને સારું કરી આપ.
ના મરે ના મહેમાન, એ તો ભાઈ સમજા મહેમાન, વાત સાચી, પણ તમે ખાલી ઠપકો લાય મરાય નહીં, પણ આ તો ગોડા હી.
એ એ અમારા લક્ષણને માર ખાધી.
અલા એટલે મહેમાન એવું જ નહીં, મારે છે ને થોડી આ ખોપડી છે ને થોડી અળવી છે, પૂછો.
ઈ તો
અમુક સાહેબ હું વાય નહીં બેઠા ગયું પડી છું.
એટલે છે ને વાત સાચી હે.
આ બધી વાતો પારકે ગમે ના કરે વાલા.
અલ્યા પણ એ કશો વાંધો નહીં, તમે ખાલી ચા પીવા હેડો અમારા ઘરે.
આ તો ખાલી
ચા પીવા
હા
લ્યો લ્યા, હરીફાની ચા પાવું.
લો, હાડો હાડો.
છે ને પીવાય મળશે એમ.
જો ચા પાવ, પણ તારા લક્ષણ અમારે ચા પીવા જવા
હા હા, ગાન છોકર
બધો બદલો લઈ રહ્યા છો.
કાયદેસર ગણી ગણી
લેતા ના ને થાપાય પાછો પારકા
नहीं नहीं नहीं, सारुण के
મહેમાન,
ગમું.
यहाँ कुछ तो गड़बड़ है, जरूर कोई ना कोई गड़बड़।
આપણે એ બધું નહીં લાવવાનું, ખાલી ચા દેખલો. હા,
હવે ચા એકલો જ પાવશે, એ ભાવ કડક કડક
હેડો.
કડક કડક ચા પી.
કડક.
અને તો મહેમાન તમે ગોમ તો બહુ સારું લાગે, હરીભર્યું લાગે મને તો.
હા એ અમારું ગામ તો તમે જો જોયું જ નહીં, પેલા લાયા
પેલા ઓતરે હું તો આવ્યો છું, હું તો કદી ને આમ ગયો તો ગોમ જોતા હું એમ ગોમ કેવું છે અને કોમ હતું એટલે કોમ પટાયો
તો
કંકુતી હલવા.
ઉવે.
પણ એક વાત સાચી હો
હજી કઈ ગામમાં ઓટો નહીં માર્યો તમે
હા
કે જે જેવા સાથે તેવા એવા અમુક માણસો મળી રહ્યો, જો સંગ કરતા હોય એવા માણસો મળી રહ્યો ખરા અમુક માણસો.
હા
એટલે લાલજી યાર, પછી યાર તમે મન તમે વભરાવો ને મને ખબર પડે. હું તમારી યાર ભાઈબંધ છું એટલે હા તમે હંગે છે એટલે તમે યાર આવું ના કહેવાય આમ તો. શું કેવું મહેમાન?
આ મહેમાન બહુ બોલતા લાગ્યો.
એ મને બોલવાનું થશે ને મને આખા ગમે વાઘ કોઈ છે, વાઘ વાઘ કોઈ છે અને ગમે એવો આવે ને તો હું યાર મારું પાછું આમ તો એમ તો તાકાત આવશે ને બહુ નું થાય છી ખાઈ ગયેલો છું
નંબર આવે, નંબર આવે, નંબર.
તો તો
કે એટલે તાકાત બહુ છે મારે.
વાઘ હોય ને તો પછી ચા આખરી પી જાવ એમ. ચા પી જાવ ને.
ચા
હા
તમે ઈ તો સ્વાગત હતા ચા ની પણ આપડી ચા કોણ પીવે ખબર હે?
એટલે બધી પાવ તમે હેડો ના
આમ હું શું કહું, આમાં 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 ક્ષેત્રમાં રોદડા તમે વાઘ નહીં હડો ને ઓટો મારો.
ઓનલી ફોર બિયર બિયર. એટલે આ પછી યાર મહેમાન છું કોઈ, હું તો કોઈ ભાજ્યો નહીં તમારી યાર વાત કરો છો. શું કે
પણ તમે કહો વાઘ હોય યાર, રોદડા તો ઉડી હાડી તો.
દૂધ તો પછી વાઘને ભાઈને તો ઉડી હેડી લ્યા
હેડો ને તમે ચા પીવા તવડો કરે
લાવજો થોડું ઘણું મારે ઘણું.
અલે હેડો હેડો લે.
બધું લાવ.
આયા હેડો ફટાફટ છે, પછી મારે થોડું કોમ છે તો એડા પાસ આવવાનું એટલે.
લે સંજય,
એ સંજય,
શું હે કાકા?
તું શીરો અને પેલું મગન શાક બનાવી દીધું?
બનાવી દીધું કમ્પ્લીટ.
કમ્પ્લીટ બનાવ્યું આમ મસાલો બસાલો નાખીને ને
મસાલો બધા નાશાય.
તો બરોબર છે. જો છે ને તાર મોમન ઘરેથી આવી લ્યા
ચમ
કંકુતરી લઈને હગું નહીં કર્યું,
તમારું?
તને નહીં ખબર ને કે હમણાં એક થાપે હમણાં પડ્યું છે ભોય.
હું તો એવું સમજો મારું કર્યું હગું.
તારું તો નહીં થવાનું હાલ, તારું તો છે ને બે વર્ષ પછી વિચાર્યું બરોબર.
તો તમારે લગન કેન્સલ રાખવો પડશે.
લગન કેન્સલ નહીં રાખવાના લ્યા, કંકુતરી બંકુતરી બધું સફાઈ ગયું હે બરોબર. હવે છે ને જો તું મોય જઈને ચેક કર બરોબર નો શીરો, અને ખાલી છે ને શીરામાં ઘી ના ખૂટવું જોવે બરોબર.
સારું.
સારું ખાવાનું બનાવવાનું સારું હો, મજા આવી જાય. પહેલી તારીખે મુહૂર્ત કઢાઈ દીધું છે.
એટલે મહેમાન કેમ ઘરે આવું છે?
હા ચમ એટલે આ તો અમાર વાળો હે, કરતો ગામમાં હી, પણ શું ખબર હે ગામમાં જાતા જાતા મોડું થઈ જાય એમ.
સાપડું છે આ તો. એવું
એટલે ગોબરજી કોઈ કહેવાય ના, બધાને તમારા જેવા તાબાળા ના હોય
ના ભાઈ, અમારે પત્ર વાત છે. જુઠ્ઠું શું કેમ બોલો છો તમે? એ
ચા પાણીની વ્યવસ્થા અમે રાખા હોય કે
તો પતા ના.
આ ટોરા હોય એટલે આવતા રહ્યા.
ઓહો હો, તારી આ તમે તમે બિહાર છો કે ચાલશે.
આવો બેહી જો,
આપણે કશું હતું ને, આપણે તો મહેમાન છે, ઘરના જેવા છે.
આ તો શું છે ખબર છે ગોબરજી? અરે રે ને ઈરા, અરે ભાઈ નાખશો તમે. અરે રે ને ઈરા, આ વાળા ટોળા રાખતા છે ને, એટલે એમ કે ચા પેલા થાય ને એમ. એટલે
વસ્તુ લેતા આવો મારવાનું કોક ધોકો બોકો. હું
તો હું લઈને આવું હેડો.
એ મહેમાન ચા
ના હવે
આ ચા બનાવેલું એને
આ પાછું અમૂલ દૂધ ને બના, એક મિનિટ, અમૂલ દૂધ ને બનાવજો.
આ સુલો તો હોય છે
અમે તો નહીં ફાતી ભાઈ.
અમૂલની બનાવશી ને બધી બનાવશી, તમે ખાલી શાંતિ રાખો ને.
એટલે ઈરા અમૂલ દૂધની શું બનાવીને ઘરને ટોરો છે, બહેણી હવડી હવડી પડી છે ને લ્યા.
હા
ખાલી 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 જો.
મેં અમે ચેલો ઢોરો રાખો
ટોરા તો પોચ સોઈ.
હે
હા હા
એ મહેમાન એક વાત તો, બે બે વેખવાની બાકડી
પે તો વેખવાની પણ પછી સોદો કરો એમ ચા પીન.
ચાપી એટલે બતાવ, હું નજરે કાઢી નાખું ખાલી.
હા ના હાલ નહીં બતાવી.
એટલે ચા પીને ભાઈ આપણે જો આયા જવાનું તો
એટલે હાલ ખાલી તમે ચા પીશો ને તો તમે વિચાર કરી દો એમ કે ના ના ભાઈ હરીફાનો ચા આવો બને એમ.
હમ
પીધો કદી હરીફાનો?
ચા તો પીધો હોય, હું પાટણથી લાયા તો એક દાડો.
એવું
આપણે પાર્લર ના જ્યાં પીવા હરીફાના.
ઓ ભાઈ
એટલે આ તૈયાર કરી લાવે એ તો શાંતિ રાખો ને.
તો એવું.
શું લ્યા
હા, ચા ચાય કહું કોરો ચા આને આદુ નાખજો એટલે ઘોઘામ બાવે હમું થઈ જાય. શું કહું?
ત્રણ દાડા દુખે તો પણ સો દાડા દુખે એવું કરવું છે. એટલે મહેમાન પ્યાસ તો ઉડી આડી, પણ તમને હવે પીધા વગર તો થોડા જવા જવા આયા હો.
કેટલી વાર લે મહેમાન
હા
તે દુકાન લાવ્યું કેવું?
દૂધ દુકાનથી લેતા આવજો. અરે કૂતરું
ના
તમે આ જો
હટકાઈ આવી ચોકન આઈ, ચોકન હટકાઈ કૂતરું આઈ.
હા
આ બેઠા કે બે
એટલે મહેમાન ચેમ આવું બોલો યાર, થોડુંક અટકાતું
ચમ ગુજરાતી તો બોલું છું,
એમ ચોકન આઈ કૂતરું બુતરું આવે બે ચોકન ઉડી આવી
અલ્યા એ બધું શું આવ્યું? અમે મહેમાન કૂતરું મારવા ને અમે સાપ પીવા તાર પાવ પાવ ને અમારે પેલા તાર મોડું થાય છે
ચાલ મોડ જાય હેડ.
પણ કીધું જ ખરા પ્યાસ જતી રહી છે.
તો કોઈ નહીં, અમે જોતા હળો.
એટલે આપણા વાળી ચાલુ કરી દો લે.
એ આ બધી આ આ શું લે?
અલા શું છે લે?
એ મહેમાન પર યાર,
અરે મહેમાન,
ઉભો રહો, વન દારૂ પાવું, હું દારૂ પાવું.
હે
એ મહેમાન
અલા પણ શું છે મહેમાન?
તમજી તમજી લાલ.
આ મારા ભાઈબંધ છે.
જો લે, તમે તારી તમને કીધું તું પેલા.
લે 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 તું એ મહેમાન ચેમ આમ કરું મેં એમ?
જો લે, જો.
અલા એ મહેમાન,
લ્યા ધોકો મોટો પડે હે.
અરે મહેમાન પણ શું છે લે?
એટલે મેં મહેમાન પૂછ્યું કર્યું લે.
આ અલા
આ ઓય ઓય ઓય, કડક કડક ચા.
એ મેં પણ મહેમાન મુझे એટલે મહેમાન ચાલે એટલે એટલે મહેમાન ને તું ચા માજ
અલા ચા નહીં પીવી લે હવે. અલા અલા શું કર્યું લે મહેમાન તમે લે?
એટલે પકડો પકડો પકડો. ઓય પટાક ઓય.
લ્યા જતો રહ્યો.
એટલે વન જો ને વને આપણે માર્યો તો કે
અલા ગોબરજી લે, એ ભાઈ લે મહેમાન, અલા મહેમાન આવું કરો લે, દગા કરો છો તમે મહેમાન લે.
એટલે દગાખોર છે ને, એટલે તારા ગામમાં આવે એટલે તું લે અમને દારૂડિયા દારૂડિયા હમી.
દગાખોર એટલે
અલા પણ તમે નાટક કર્યો તો મૂચો નાટક કર્યો તમારે ઘેર લ્યા.
હે એટલે છે બદલો તો લેવાનો જ હોય. ઈ દાડો વિચારી દીધું, શું કેવું?
લે તારી તો તમે ના એ લાલજી લાલજી તો પણ મારે શું મતો કરી જતો રહ્યા છે. ચોથી લાવવાની ચા માજો મુએ ચા ના માજે તો હારું તો ચા હારું કે આવો ગમે આવો ગમે હગુ બગુ ના કરે મરી ગયા મજે ઉઠો.
લ્યા એટલે તું કોના હામો પડે તો ખબર આખા ગામમાં કોઈ અમારું નામ નહીં લેતું.
એટલે છે ને તમારા ગામમાં તો ન તો મારે મારા ગામમાં જાવ. હવે હરામી ગામમાં હવાય ના લ્યા ભાઈ હો.
એટલે એમ નહીં, કંકુતરી આલવા નહીં જાવું.
બહાર નીકળો,
કંકુતરી ને આલે કે હવે કદી આ ગામમાં પગે નહીં મેલો લ્યા.
ઘર બતાવો ને.
એટલે મોરવીન ઘરે જતા આવો. અને હું શું કહું ખબર હે? મોરવીન ઘર બતાવું. જો ઓમથી ઓમ દાદો અને ઓમથી ઓમ ઝોપો આવશે ને એટલે જતા રહેજો. પણ એક લાકડી ખાતા જો એટલે છે ને ઝોપો આલો જડે.
અલા મોરબી ઘર નહીં તો અલા મોરબી ઘર નહીં તો
પટ્ટી મારો, પટ્ટી મારો, પટા જોકી લે. દારૂ સમજી જાય એટલે મારવાના. શું કેવું લે?
તો બિયર જ પીધું તું વાલા.
શીખર દેશી પીધો તો હમણાં બે ટોટિયા ઊંસા લબડાવું તો. હવે આપણે એ બાદ જાવું નહીં ને કે આપણે પેલો પાડો ધોઈ નાખીએ.
એ ઓવે લે.
લે મેલાજી, પેલો દારી કોઈ આવે છે કે પબજી ને એકન જાય લે?
હા, એ તો હું ફોન કર્યો હોય આ બનાય પેલા.
એવું
અને પબજી ઘરે એને જો પાડ્યું હે
એ વાત તો હાચી, પણ આ તો પૂછતા પૂછતા જોય તો
ના જોઈએ એમ તો.
એવું. આવો મહેમાન,
આવો ના
કૂતરું આ બાજુ લે.
એટલે કૂતરું જ જોડે દેખાતું નહીં.
એટલે તમારા ગામમાં બધા કૂતરા છે લ્યા.
હા હા, પેલું અડકાયું છે ને ઊંઝા વાહમે પડે.
હા નક્કી કૂતરું આ બાજુ તું અમુ નહીં કહેતો. ઉવે ઈરું તો આ બાજુ લે.
એટલે એટલે તમારા કુટુંબમાં માણસો કેવા રાખો લ્યા તમે લે.
તમે એટલે કુટુંબમાં
એટલે કૂતરાના કુટુંબમાં જ લે દે.
હા લે, તને હું વિચારું લે
એટલે આ બધું હોદવાડી નાખ્યું એમ કહો.
કૂતરું કઈ જો મહેમાન દવાખાને લે.
દવાખાને જાવ મહેમાન, હડો દવાખાન.
એટલે આ કૂતરું નહીં કર્યું લે.
તો
પેલા તમે લે, પેલા બે દારૂડિયા કોણ લઈને આયા હતા?
એ તો ધમજીને અમારે પેલા પતાય હતા બે જણા.
એ તો એમ કીધું તો દવાખાને લઈ જાઓ તમે.
હા યાર,
એટલે એને તો માર્યા જ છે મને ઘરમાં પૂરી સાહેબ યાર મોલે લઈ લ્યા.
હા,
કને માજા ઈ પેલા બે દારૂડિયા હતા એને.
લે મહેમાન શું વાત કરું યાર, દારૂ યાર પણ અમારા ગામના મોન તો કોઈ એવા નહીં કોઈ મારી.
એટલે અમારો અમારા કુટુંબી ભાઈ આયા હતા ને એ તો ઉડી ગયા કે ચોઈ જઈ ખબર નહીં, હું હોય વાસટી ગયો.
લે બે વધી જ નહીં પી ગયા ને.
મને એવું જ લાગે.
એટલે મહેમાન તો પણ ના હોય યાર, લાલ મેલાજી આવું ના હોય યાર.
હીરા ના આડી.
તો તા નહીં.
અમારે છે નહીં હવે કશું કરવું નહીં, અને અમે હવે અમારે ઘેર જતા રહે, બધું પટી ગયું.
હા,
એ મહેમાન હગું ના તો જાય હોય, આવું ના કરો, આબરૂનો સવાલ છે.
એટલે તમે આબરૂ તમે જોઈ લે અમારી, હવે માર્યા તમે શરમ નહીં આવતી લ્યા?
એટલે એટલે મહેમાન વાત કહું, ઉભા થાજો, ઉભા રહો, ઉભા રહો કપૂરજી.
જો મહેમાન વાત કહું
તમે એ શું કર્યું હતું?
અજય એ તો એને લસણે મારી કાઢી દીધી એની. અમે કોઈ લસણ નહીં કર્યું ને વાત કરો શું કર્યું હતું એટલે?
ના, એ તો વાત સાચી હે. મેલાજી વાત કહું, મેલાજી વાત કહું, મારો વાત જો એ પી ગયા છે બધું બધું એવા સીધ તમે ત્યાં ફેર મારી લેજો જોઈનમાં આવે એટલે શું કેવું?
ના ભાઈ હાદા હતા રહ્યા, અમારે હવે મારવા નહીં, કારણ કે અમે છે ને હવે બધું રફા દફા.
જો વાત કહું, તમારું બદલું પતી ગયું, એનું પતી ગયું, આપણે લાગે બની વિવાહ કરો યાર, શું કેવું?
સાચી વાત.
ના ભાઈ અમારે કશું કરવું નહીં.
નાખી યાર આપણું જાય યાર.
તો એકાવન હજાર રૂપિયા આબરૂ આવી ભાઈ અમારી.
એ વાત કહું, પબલો મોની જાય, આપણે હાઈટ પીધા આના નવ તો કમાય અમોય.
એટલે પણ આરે પૈસા સિવાય વાત જ નહીં કરતો.
તને શું કરે યાર? ના નહીં હાલ હાલશે પબલો હાલશે.
હવે તો મોને જે
મહેમાન તમારા ની મારા પચીસ રાખો ને.
એકાવન હજાર જે હું જો આબરૂ લેતો જ નહીં ભાઈ,
એટલે મહેમાન તમે બધું મારે જ ખો છે
એટલે બધે મારે ખાન વાત નહીં, એટલે બધે હું છે ને સમાધાન કરવા દઉં ને તો ખાલી કોઈક અપમાન કરવા ને તો એકાવન હજાર રૂપિયા પેલી મારી આબરૂ જો પછી સમાધાન કરું, ચોખ્ખી વાત છે.
એટલે સમાધાન કરવા દે.
એવું કે આમાં બે મારનું ધાબુ ભર્યું છે, ખબર પડી યાર.
હા, તમે સમજી લો.
એટલે કોઈ લે એવા અમને પૈસા લઈને નહીં કરી તો અમારો ધંધો સાઈડમાં બીજો સારો બિઝનેસ છે.
એવું એ વાત દાદો બધું જે સુઈ પતી ગયું અને હગું ના તો રહી યાર.
ઓય એકાવન હજાર હાલવા ને તો વાત થાય ને કે હોતી બારે બાર
આલે એકત્રી બસ,
એકાવન આલ્યા, ના ના એકાવન આલ્યા.
એકાવન.
આલે હાડો બસ, લેડો.
આ તો લ્યો તાર.
જો તો મોઢું કદે પેલા વરલાદાન કદે લ્યા.
એટલે મોરી જ તમે છો.
આમ પેલા લાખ પેલા અલગ હો પાછા.
એટલે હાલજે લે, તમે પૈસા સિવાય બીજી વાત જ નહીં કરતા.
ઈ તો અલગ, ઈ તો અલગ લ્યા.
અરે અમે પૈસા સિવાય બીજો વ્યવહાર કરતા જ નહીં, ચોખ્ખી વાત છે.
હા રોડો. એ પપ્પાજી
લે શું કરવું લ્યા?
આઈ ગયા, આઈ ગયા. આવો આવો મહેમાન, આવો આવો મેલાજી,
બેહો.
એટલે તમાર મોસે ના બે લ્યા. શું આ બધું કાઢો યાર?
આમાં તો કઢી ઉપર ચાલશે.
તા નહીં
કશો વાંધો નહીં. હવે
આ કંકુતી ચાલવા આયા હતા.
એ તો ખબર હે મને કંકોત્રી
એટલે પેલા એકાવન હજારની વાત કરો પછી કંકુતરીની વાત કરજો.
ઓલા પબજી દખો થઈ ગયો યાર.
છેલ્લા એકાવન હજાર રૂપિયા અરે વસમાં લા.
પેલા પતાઈએ ને તમજી બે હોય ને ટોકાયા સી.
હે શેને ચમતે
ઓવે આજે રસ્તામાં આવતા હતા નવે સી ચમચમ મારે તો ખબર નહીં, પણ ઉદ્યોગ ઉદા આયા તમારે ઘરે.
એને કોક ઊંધું કર્યું છે.
વાયને નહીં કર્યું, પેલા ફેર વાયને નતા માર્યા એને, એટલે એને બદલું લીધું હે.
હોવે તે ખોય તે મારશું લેવા માર્યા તા પેલી ફેર.
તો રવા જ જતા હાગું તૂટી જાય એકાવન ના લો તો.
ના હગું તો નહીં તોડવાનું.
આલો ના એકાવન
આ લે પેલા લાખ પેડા આ લે.
એકાવન ગયા અને નવ જણ ફાર્યું ફેર ગયા તેના.
તો પેલું બે વીઘા તો મેલ લીધું છે, હવે ત્રીજો વીઘો વેચવો પડશે.
એ તો હવે તમારા ઉપર આધાર છે, ના આવે તો મહેમાન હગું તોડી નાખવાનું કી
ના, હાગું તો નહીં તોડવાનું.
તો તાની
ઈ એકાવન નો બદલો છે ને, હું પેલો બે જોડેથી લેવે, મહેમાનની ખાલી જવા દો.
આજ તો એકાવન નવ હાય થતા મહેમાન તૈયાર થી પૈસા લો,
હવ આલ્યો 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 આલ્યો, ફાઈનલ
ફાઈનલ.
ચિંતા ના, ફાઈનલ ફાઈનલ.
ફાઈનલ.
અને પેલા લાખ અલગ પાછા કહેજો હો.
લાખ તો અલગ, ઈ તો ઈ તો વ્યવહાર ના.
એ છોકરા પાણી ભરી લે.
હા, તો એ તો ફાઈનલ.
તો તાની પબજી ચૂકતા ના નાખ પછી હગું તું એમ.
હા,
તેરમા મહિનામાં બત્રીસ તારીખ,
એ તો વાંધો નહીં.
બરોબર?
એટલે પહેલી તારીખ હતી ને ગફુરજી, પહેલી હતી ને તારીખ તો.
હા, અરે આ તો પૈસા ચૂકવવાની વાત છે, તમને મુદત આલી એમ.
ઓ એમ કહો,
શું કેવું મહેમાન?
હા,
કોઈ ખબર ના પડી.
મહિનો યાદ રહેશે.
તેરમા મહિનાની બત્રીસ તારીખ આ તો કદી આવતી જ નહીં. કશો વાંધો નહીં, જે દાડે આવશે એ દાડે હાલ દે. એ છોકરા પાણી હાલ લ્યા.
પેલા પૈસા પછી બીજી વાત થાય પછી હો.
ના, એ તો વ્યવહારની વાત છે યાર.
બાબાજી શું કીધું?
એટલે પછી વિવાદ થાય, વાત સાચી તમારી બરોબર, પણ તેરમા મહિનાની બત્રીસ તારીખ આવે ચાણે હું પૈસા આલું.
આ આવશે જાય તો કોક દાડો એવો આવશે. શું કેવું?
એ આવશે ને ભાઈ, મારે હશે નહીં. પેલા પૈસા હોય તો ઢાઈસો બાકી છે ઘરમાં, ખબર હે ને?
એવું એટલે તાર અમારે પૈસા નખાવશો એટલે
તાણી એને તમારા પૈસા નહીં, પણ આ જે વ્યવહાર તો આલો પડે ને.
એટલે એન કહેવાનો મતલબ એવો ટાઈસન નાખીને પર વિવાહ કરી.
ઓય,
કશો વાંધો નહીં, ચા પાણી કરાવો લે મહેમાનથી.
અલા ચા તો નહીં પીતો હું, ચા પાણી તો કરાય તમારે પેલા મહેમાનને નહીં.
ફોડ પટી ગઈ.
પણ અમે આવતો ના કરાય ગયા સોરિંગ કર્યું તો
પેલા ને પેલા ને કરાય ચા પાણી તો જબર.
ખાવાનું ખાવાનું
એવું
ઓય ઓય,
મહેમાન નહીં ખાતા આજ ઉપર હે.
પતી ગયું મહેમાન, રફા દફા કેસ.
શીરો બનાવ્યો તેમે.
ઈ તો છે ને કોક દાડો અમારા ગામમાં આવે છે ને, એ દાડો હાડકની હાથે હોય ને
હા હા, પછી અમે એક લાખ ને એકાવન હજાર લે.
તે એક લાખ ને એકાવન હજાર અમે કોઈ પોઈન્ટમાં હશે તાન તમે લ્યો કે ડાબમાં હશે તાણ કે.
એવું હારું હતું, આવજો તાન.
એ હારું.
હાલ તો પબજી દાબ નહીં.
એ વાત કહું લે પબલા, વાત કહું એટલે છોકરા નાની શોખન કંકુતરી એમ.
એટલે પણ કંકુતરી તો આલી ના તો બરોબર છે. તો હું તો કીધું હાલેવાની જતા રહી.
અને હું શું કહું, હવે આ તૈયાર કરો અને પેલા બેન મેલવાના નહીં.
હા, ઈ વાત તો સાચી છે. રીત તો મને ચાંદની સડી છે બરોબર,
મેલાજી ટોકો સારો લઈ લો યાર, ચમ કે હગા વાસે આ બધું કઢાઈ યાર.
રીત તો મને ચાંદની સડી.
એટલે મારું વાત કેવું તો મોન છો એટલે ધપી જયો તો
શું ના તપાન નહીં યાર, તમે માઈક આંગલી છો યાર, ના ચાલે આ બધું.
ના તપાઈ લ્યા.
એટલે મારે કાંગલી નહીં લે, પણ એ તો થોડોક બદલો લેવો પડે.
તો
હોમે એન બાવડે કેવા માર્યા હતા.
એટલે આ લાખ આલ્યા એ તો બરોબર છે, પણ એકાવન હજાર રૂપિયા રહ્યા ને એના જોડેથી વસૂલ થાય.
હા હા, એકાવન ની હાઈટ.
હેડો ગફુરજી, હાઈટ હે હાઈટ, હેડો ગફુરજી હેડો.
તમે હેડો પેલા, જો આ તો ભાજી ના નાખો તો મારું અમે ગફુર નહીં એમ.
લે હડો.
આ મારું પાંચસો પાટણ. હા.